તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગ્યા છે 6:15 અને નાસ્તો રેડી થઈ ગયો છે. તો નાસ્તો કરવા બેસી ગયા છે. એના નાસ્તામાં છે પરોઠા છે, ભાખરી છે, અથાણા છે, દહીં છે, ચા છે. અને રીતિ જય શ્રી કૃષ્ણ.
હું છું, મમ્મી છે ને તમે છો.
મમ્મી જય શ્રી કૃષ્ણ. તો મમ્મી અને રીતિ હાટું પરોઠા છે અને મારી હાટું ભાખરી છે, બરોબર ને?
ભાખરી છે ને પેટમાં કઠે છે.
મમ્મીને હાવ ભાખરી ભાવતી નથી હવે, એટલે મમ્મી હાટુ રોટલી કા પરોઠા કરવા પડે. એટલે મને પરોઠા રોટલી હાલે, એટલે હું પછી તમારા હાટુ જ ભાખરી કરું. અમારા બે હાટુ રોટલી પરોઠા બનાવું.
તો કાંઈ નહીં, હવે નાસ્તો કરી લઈ. હાલો. તો હવે અમારા હસ્તીબેન જાગી ગયા છે અને અમારા પર્વભાઈ જાગી ગયા છે. તો એ બેનભાઈને તમને ખબર જ હોય, જાગ્યા એટલે પાછા ટીવી શરૂ કરીને બેસી ગયા હોય. તો આજે એમ જ છે, જો બે બેસી ગયા છે અને હવે ટીવી શરૂ છે. બે એક ધારું ટીવીમાં જ ધ્યાન છે, જો છે ને. પર્વભાઈ શું જોવો ટીવીમાં? પર્વ અમારે રિહાઈ ગયો છે, કારણ કે પર્વભાઈના છે ને હેર કટિંગ કરાવવાના છે, ટાઈમ રહેતો નથી. તો આજે આપણે જવાનું છે પર્વભાઈના હેર કટિંગ કરાવવા. ઓકે પર્વ, પર્વ, એ પર્વ રી કરી ગયો, જો હેર બાદ છે. જો તો કાંઈ નહીં, હસ્તીબેન ને પર્વભાઈ ટીવી જોવે છે, બરોબર છે. અને રીતિ હું કરે જોઈ. અમે તો સવારમાં નાસ્તો કરી લીધો તો છોકરા હવે કર્યો કે નહીં પૂછી લઈ. હાલો તો રીતિ, બે છોકરાઓ જાગી ગયા છે, નાસ્તા પાણી કર્યા કે સીધા ટીવી જોવા બેસી ગયા છે?
હા. હા, બે જાગી ગયા. બે ને બાકી છે નાસ્તા પાણી, નાવાનું બાકી છે.
નાયા ધોયા નહીં હોય
બે જાગ્યા જ છે.
એવું છે. કાંઈ નહીં, હવે એને નાસ્તા પાણી કરાવી દે, નવડાવી લે, ધોવડાવી લે.
તૈયાર કરી દો બેને, પેલા નાસ્તા કરાવી દો ને પછી તૈયાર કરી દો. બેને ભૂખ લાગી.
અને પર્વભાઈનો આજ વિચાર છે, આજ વાળ કપાઈ આવી, થોડોક ફ્રી થાવ ને.
અને વાળ એટલા અહીંયા સુધી આવે છે, આંખ સુધી, એટલે વાળ કપાવી જ દ્યો.
થોડોક ફ્રી થાવ ને એટલે કપાઈ દો. ઓકે.
ઓકે ઓકે, તમારે કપાવવાના, તમારે દાઢી કરાવવાની, વાળ કપાવવાના.
મારે ભાઈ થોડુંક દાઢી વાળની જરૂર છે, પણ એમાં શું છે, હું પર્વ બે જાય ને તો એનો વારો આવી જાય ને જ્યાં સુધી હું તો બેહું, પણ પછી મારો વારો આવે ને ત્યારે એ બેહતો નથી. એને મારે ઘેરે મૂકવા આવવો પડે, ઘેરે મૂકવા આવું એટલે ત્યાં તમને ખબર જ હોય, હેર કટિંગમાં લાઈનમાં બધા બેઠા હોય એટલે વારો વિયો જાય, તો પછી મારો વારો કાંઈ આવે નહીં. તો હું પછી છે ને પર્વના ખાલી કપાઈને વી આવું.
તમારે એમ કરો, પેલા છે ને પર્વને સાઈડમાં બેહાડીને તમારે વાળ દાઢી કરાવી લેવાનું, તમારું પૂરું થાય ને પછી પર્વને વાળ કપાવવાના.
પણ એ બે આવવો જોઈએ ને, કવરાવ્યા કરે બધો ઓલા દુકાનવાળાનો સામાન આમથી આમ આમથી આમ વિખા કરે.
કેમ હેરાન કરે? તો એક કામ કરો, તમે દાઢી વાળ કરાવી નાખો, પછી તમારે છે ને પપ્પાને ફોન કરવાનો કે પપ્પા પર્વને મૂકી જાઓ, મારા દાઢી વાળ થઈ ગયા છે. બસ પપ્પા આવીને પર્વને મૂકી જાય.
કાંઈ નહીં, હવે જોઈએ, હાલો ટ્રાય કરવી. જો ફ્રી થાવ ને એટલે પેલા પર્વને લાગે ને તો પેલા પર્વનું જ કરાવી નાખું. મારે તો શું છે, એકાદ દી આમ તેમ હશે તો હાલશે, પણ પેલા પર્વને આપણે હેર કટિંગ કરાવી દઈએ.
તમારે નો હાલે, તમારે કપાવવાના જ છે, તમારે આજ કપાવો કાલે.
હા, પણ મારો ટ્રાય આજકાલમાં કપાઈ નાખશું, પણ પર્વને આજ કપાઈ દઈએ એમ.
હા, હવે આમે રક્ષાબંધન તો આવે જ છે.
હા હા, તો ભાઈ રક્ષાબંધન આવે છે તો રીધિને આપણે પૂછવી કે ભાઈ એના રાખડીની ખરીદીનું શું છે, તો હાલો જાણવી. રીધિ, રાખડીની ખરીદી ક્યાં કરવા જવાની છે?
બોલો. કરવાની તો રાખડીનું તો હજી કાંઈ નક્કી નથી મારે, ક્યાં લેવા જાય ને હું કરી.
કે હાથે બનાવે
મારે ને મમ્મીને બેયને રાખડી લેવાની બાકી છે.
કે હાથે બનાવવાની છે?
હાથે નથી બનાવવાની, તૈયાર જ લેવાની છે હારી એક.
એવું છે, કાંઈ નહીં, હારું હાલો તો રાખડીને આપણે તો કાંઈ નહીં, આપણે એક દિવસે ને બધા જઈ, હું તું મમ્મી છોકરાઓ, બરોબર છે, રાખડી લઈ આવે.
મમ્મીની લેવાની, મારે લેવાની, રાખડી લેવા.
આમે હસ્તિયાને લેવી પડશે પર્વ હાટું.
હા, જો હસ્તીને મમ્મીને અને બેને કીધું છે કે એની રાખડી આપણે લેવાની છે.
તો ભાઈ અમે છે ને હવે એક કામ કરીએ, રાખડીની દુકાન જ આખી લઈ લઈએ, એટલે જેને ખાલી છે ને આવીને પછી રાખડી, હું એમ કહું છું રાખડીની દુકાને જ વ્યા જાય આપણે.
હા, રાખડીની દુકાને વયા જાય પછી ને મમ્મીની, મારી, હસ્તીની અને આપણે બેનની બધાની રાખડી લઈ જ લઈએ કાંઈ.
હું એમ નથી કહેતો, હું એમ કહું છું રાખડીની દુકાને વ્યા જાય ને દુકાને જ આપણે બે એમ કે રાખડી અમે વેચશું, લાય આપણા વાળા બાંધો આવે ને તો લાવો 100 રૂપિયા.
આપણે વેચવી છે કે આપણે ક્યાં વેચવાની, ક્યાં આપણે તો લેવાની વાત થાય. આપણે જાજી લેવાની છે રાખડી પાસે, એટલે
કાંઈ નહીં તો આપણે રાખડી લેવા જવું, બરોબર છે, એકાદ દીમાં.
પછી આધુની બેનની રાખડી લેવું તો પાછી આધુની આપણે લેવી પડશે ને.
ઓકે, તો હવે એક દિવસ આપણે એક બે દીમાં જઈ, મમ્મી રિદ્ધિ અને હસ્તીને અને પલ્લુને લઈ રાખડી લેવા, બરોબર છે. તો કંઈ નહીં રિદ્ધિ, હવે તું છોકરાઓ નાસ્તા પાણી કરાવી દે, બરોબર?
નાસ્તા કરાવી દઉં, નવડાવી દઉં, તૈયાર કરી દઉં. નવડાવવાનું એક કામ કરું, પર્વને છે ને પેલા વાળ આજ કપાવાય ને તો આજ વાળ કપાવી દો, પછી એને નવડાવો. નહીંતર આમે વાળ કપાવી નવડાવવાનો જ છે મારે.
ઓકે
તારે વાળ કપાવાય જાય ને પછી નવડાવી દઉં, માથું બાથું ધોઈ દઉં.
ઓકે ઓકે, તો કાંઈ નહીં, હવે રિદ્ધિ છે ને પર્વને હસ્તીને નાસ્તા પાણી કરાવી લે, હસ્તીને તૈયાર કરી દે, અને પર્વભાઈને તો વાળ કપાવવાના છે એટલે એનું નાવડાવવા ધોવડાવવાનું પછીનું રાખી. હાલો તો ભાઈ આમ જો પર્વભાઈને આપણે વાળ કપાઈ નાખ્યા છે, હવે બધો ઘેરે બધાનું રિએક્શન જોઈએ. ઓકે હેન્ડ, હા પણ પેલા ઉપર તો હાલ બધાનું રિએક્શન જોઈએ કેવું છે.
હાલો આપો.
ઓકે
પેલા હું તમારી પાછળ રહી.
ભાઈ પલ્લુ મારી પાછળ રહી છે, બરોબર છે, અને એમ કહે છે હું તમારી પાછળ રહું, પછી જોઈએ કેમ છે, હું કહે છે બધા. હા આવે છે, આવે છે, નહીં બધાનું રિએક્શન જોઈએ. હાલો
ના જાવ.
પર્વના વાળ કપાવ્યા, અંતાઈ ગયો પાછળ.
વાવ.
જો જો વીખમાં
મને
લાવ્યા લાવ્યા હેન્ડ હેન્ડ. તાર મમ્મી ક્યાં છે?
મારા બ્લુ કલર નો છે હો.
તો હવે પર્વભાઈના વાળ કપાઈ નાખ્યા છે, બરોબર છે. હાલો હવે રિદ્ધિને બતાવી, ભાઈ આવે છે.
અરે વાહ, મસ્ત મસ્ત.
તો બસ ફ્રેન્ડશીપ ડે છે, તમારે બેન બધાને પટ્ટીઓ પહેરાવે ફ્રેન્ડશીપ ડે.
પણ આ ટૂંકા નથી કરાઈ નાખ્યા આગળથી?
નહીં નહીં નહીં,
હા,
ઢીલા હે.
બરોબર જ છે, નથી ટૂંકા,
ટૂંકા થઈ ગયા જો.
ડેડી, ઢીલું હે. આ કાઢી નાખો, આ કાઢી નાખો,
મને કેમ એવું લાગે ટૂંકા કરાવી નાખ્યા આગળથી?
બરોબર જ છે ભાઈ. આવા મસ્ત વાળ કપાવે તો ટૂંકા ટૂંકા કરે છે.
આ કાઢી નાખો, આ કાઢી નાખો.
હે, આમ તો મસ્ત થોડા ઉષા ઉષા રે આમ જો.
મને આ ઢીલું થાય છે.
નહીં થઈ જાય નિશા, થઈ જાય. એને સ્પ્રે માર્યો ને એટલે.
એવું છે,
હા,
બરોબર. સામું જો.
હીટ મારીને લાવ્યા છે એટલે
આ નવું નવું કોણ આવ્યું હે? આ કોનો છોકરો લઈ આવ્યા તમે?
છે ને મસ્ત.
હા, મારો છોકરો નથી, મારો પરવાને ક્યાં મૂકી આવ્યા? જાઓ, મારા પરવાને લઈ આવો. આ કોનો છોકરો તમે લઈ આવ્યા? મૂકી આવો, જાઓ.
તો કઈ નહીં.
એના
ફિટ થાય છે. આ ફિટ નથી થતું, આ ઢીલું થાય છે.
મમ્મી એને ગોતતા
મારે ફિટ જોઈએ.
હા ભાઈ હાલે, ઢીલું પહેરાય,
ક્યાં ડબલ આટી કરી નાખો ને.
હાલે પકડ પહેર.
ડબલ આટી કરે.
તો કઈ નહીં ભાઈ, હવે ઘેર આવી ગયા છે વાળ કપાવી.
આ એને એવું કર દો.
તો ભાઈ વાળ કપાવીને ઘેર આવી ગયા છીએ, તો હવે જમવાનું બની ગયું છે, તો જમી લઈએ. હાલો તો ભાઈ હવે રેડી થઈ ગયા છીએ, બરોબર છે. હસ્તી તૈયાર છે પણ લેસન કરે છે હેર. પર્વ રેડી છે અને મમ્મી રીતિ રેડી છે. તો અને હવે જઈએ છીએ બહાર, અને કઈ જગ્યાએ જઈએ છીએ હું તમને હમણાં બતાવું, બરોબર છે. અને શ્રાવણ માસ છે તો એક અદ્ભુત શિવલિંગના દર્શન કરવા જઈએ છીએ. તો vlog પૂરો જોજો, તમને મજા આવશે અને અદ્ભુત શિવલિંગના દર્શન પણ થશે. હવે હું, હસ્તી, પર્વ અને રિધિ બધા જઈએ છીએ શિવલિંગના દર્શન કરવા. હાલો રેડી. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે જ્યાં આવવાના હતા ત્યાં, એટલે કે કંથેરિયા હનુમાન દાદાના મંદિરે, બરોબર છે. અને ત્યાં છે ને 1.25 લાખ રુદ્રાક્ષની શિવલિંગ બનાવવામાં આવી છે, તો હું તમને બતાવું. હાલો તો ભાઈ હવે તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું અદ્ભુત શિવલિંગનું. તો જુઓ, તો ભાઈ આ છે 1.25 લાખ રુદ્રાક્ષથી બનેલી શિવલિંગ. તો ભાઈ શ્રાવણ માસમાં આ શિવલિંગના દર્શન અદ્ભુત કહેવાય છે. આ શિવલિંગ અત્યારે કતરગામ કંથેરિયા હનુમાન મંદિર છે ત્યાં બનાવેલી છે, ત્યાં મૂકેલી છે. તો જેને પણ દર્શન કરવા હોય તો કંથેરિયા હનુમાન આવી જજો. તો જો ભાઈ ખૂબ જ સરસ રીતે શિવલિંગ બનાવેલી છે અને પાછળ કંથેરિયા હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા ગેટ પાસે આગળ જ તેને મૂકેલી છે આ દાદાની શિવલિંગ. તો કઈ નહીં, બધા દર્શન કરી લ્યો. તો હવે હું દર્શન કરી લઉં. હાલો તો ભાઈ ફાઇનલી દર્શન કરી લીધા છે અને તમે દર્શન કરી લીધા છે શિવલિંગના. જો તમને દર્શન સારા લાગ્યો હોય શિવલિંગના તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. અને ભાઈ મેં કીધું એમાં અને ઉપર ગયા હતા દાદાના દર્શન કરવા, તો ત્યાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી અલાઉડ નથી, તો તમને ન બતાવી શક્યો માટે સોરી, તમને દર્શન ન કરાવી શક્યો માટે સોરી. તો કાંઈ નહીં, હવે અહીંથી નીકળવી છીએ અને જઈએ છીએ ઘરે. તો ભાઈ આવી ગયા છીએ અત્યારે મારા સસરાની ઘેરે, બરોબર છે. અને ત્યાં છે ભજીયાનો પ્રોગ્રામ, તો બધા બેસી ગયા છે ભજીયા ખાવા. જો
ભલે મામા આમ
કોણે કોણે ખાધા જવું પડે ને. તો ભાઈ આ છે મારો માસી, આ રીતિના મામા, આ ગોરે તો આ મારા મામાનો છોકરો, આ મારા હાળાનો છોકરો. તો બધા આવી ગયા છે અને છાશ આવી ગઈ છે. તો કાંઈ નહીં, ખાઈ લેવું ને માસી?
હાલો, બેસી જ જવાનું હોય ને, બેસી જ જવાનું હોય ને.
બોલ.
હવે તો મામાને ઘેર થોડી ના પાડવાની.
હા બસ એમ, એ વાત હાચી. તો કાંઈ નહીં, હવે થઈ ગયું છે રેડી, તો બેસી જાય. હાલો તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ ઘેરે અને થાકી ગયા છીએ, વાગી ગયા છે 11. તો મમ્મી પપ્પાની બહાર ગયા છે પણ હજી આવ્યા નથી, રસ્તામાં છે. તો કંઈ નહીં, હવે હોવાની તૈયારી કરવી અને આ બ્લોગનો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, અમારો vlog તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પોતાનું અને પોતાના પરિવારનું, તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. આવજો. તો ભાઈ રીતિ જો અત્યારે ચોકોબાર ખાય છે, મમ્મીની ઘેર આવ્યા ને તો બધા હાટુ ચોકોબાર લેતા આવ્યા. તો રીતિ અહીંયા ખાય છે. પછી પપ્પા અને મમ્મી ને બધા અહીંયા ખાય છે, ચોકોબાર છે. હસ્તી હસ્તી ચોકોબાર ખાય, પર્વ ચોકોબાર, મમ્મી પપ્પા માવા મલાઈ ખાય છે. કઈ નહીં.